શિયાળાની અડધી રાતે ગામડાનું સુનસાન વાતાવરણ તમારામાંથી મોટાભાગના લોકોએ તો જોયું જ હશે. બસ આવી જ રાત હતી અને આવી કડકડતી ઠંડીમાં અડધી રાતના ગામના સુનસાન પાદરમાં એક ગાડું ચાલ્યું આવે છે. આ ગાડાની પાછળ એક વ્યક્તિ ધ્યાન રાખવા માટે ચાલે છે અને એક વ્યક્તિ ગાડાની આગળ ધ્યાન રાખવા માટે ચાલે છે. આ ગાડાની આગળ ચાલતા વ્યક્તિના મનમાં બીક છે, કેમ કે આ ગાડાની અંદર જે બાજરાની ગુણું ભરેલી છે એ બધું ચોરીનો માલ છે અને બીક સ્વાભાવિક પણ છે, કેમ કે આ વ્યક્તિ ગામનો એક પ્રતિષ્ઠિત વ્યક્તિ છે અને આવો ઇજ્જતદાર વ્યક્તિ જો ચોરી કરતા પકડાય તો ગામમાં ફજેતો થાય અને આ ઉંમરે હવે નીચું જોવાનો વારો આવે. પણ કઠણાઈ જાણે આ સમયની રાહ જોઈને જ બેઠી હતી અને થઈ એટલે નો થવાની થઈ. લાલચમાં ને લાલચમાં આખું ગાડું ઠસોઠસ બાજરાથી ભરી દીધું હતું. હવે કોક ઉઠી જશે એ બીકથી ગાડાને ફટાફટ ઘરે પહોંચાડવાની ઉતાવળ હતી અને ગાડું બરોબર ગામની વચ્ચે પહોંચ્યું અને ગાડાનું પૈડું ધરીમાંથી નીકળી ગયું. આ ત્રણેય જણાએ ભેગા થઈ અને ગાડું ઊંચું કરવાની ઘણી કોશિશ કરી, પણ ગાડું ઊંચું ન થયું અને હવે આ લોકો આગળ નહોતા જઈ શકે એમ કે નહોતા પાછળ જઈ શકે એમ. સાપના મોઢામાં છછુંદર જેવી હાલત થઈ કે ન ગળી શકે કે ન કાઢી શકે. પણ હજી કઠણાઈ તો નહોતી જ પૂરી થવાની. અને આ સમયની અંદર જે ખેડૂતોને ઉપજ આવતી એમાંથી અમુક ભાગ ગામના ધણીને રાજભાગ તરીકે દેવો પડતો. તો બને છે એવું કે દિવાળીના નવા દિવસો હતા અને વડોદ ગામમાં જગાભાઈ પટેલ પોતાના ખેતરમાં ઊભા ઊભા કંઈક વિચાર કરે છે. એની એ વાતની ખુશી હતી કે આ વખતે બાજરાની ઉપજ ખોબે ને ધોબે એવી છે. પણ આ સમયે એના મગજમાં એક લાલચનો વિચાર આવ્યો કે અમે રાત દિવસ જોયા વગર આટલી મહેનત કરી છે, મારા ભાઈઓ આટલો પરસેવો પાડે છે અને darbarને છે કંઈ, લાવો રાજભાગ કરીને વયા જશે. આના કરતાં આજે રાતના એક ગાડા જેટલો બાજરો મારા ઘર ભેગો કરી દઉં તો એટલો બાજરો મને એકલાને વધવાનો છે અને એમાં darbarને શું ખબર પડવાની છે. એટલે અડધી રાતના સમયે જગાભાઈએ પોતાના બે ભાઈઓને સાથે લીધા અને બાજરાના ઢગલામાંથી ગાડું ભરી લીધું. ભર્યું તો ખરા, પણ લોભને લાલચમાં આવી અને ગાડાને કેપેસિટી બહાર ભર્યું અને હવે ગાડું લઈ અને ઘર બાજુ ચાલતા થયા. જગાભાઈ પોતે ધ્યાન રાખવા માટે ગાડાની આગળ ચાલે છે અને એક ભાઈ ધ્યાન રાખવા માટે ગાડાની પાછળ ચાલે છે. પણ આ સમયે કઠણાઈ તો એની રાહ જોઈને જ બેઠી હતી. બસ ગામની વચ્ચોવચ્ચ પહોંચ્યા અને ગાડાનું પૈડું ધરીમાંથી નીકળી ગયું. સવાર પડવાની તૈયારી છે અને જો અજવાળું થઈ જાય તો તો ગામમાં ફજેતો થાય. જગાભાઈને થયું કે આ ત્રણ જણાનું કામ નથી, આ દરમિયાન જો કોઈ રાહદારી નીકળે અને આપણી મદદ કરે આ ગાડું ઊંચું કરવામાં તો પૈડું ચડી જશે. હવે ભગવાનને કરવું અને આ લોકો જેનાથી બચીને ચોરી કરતા હતા એ જ darbar ગજુબાપુ ગોહિલ, એનો રોજનો સમય હશે અહીંથી નીકળવાનો જંગલ જવા માટે અને એ અહીંથી નીકળ્યા. કડકડતી ઠંડીના લીધે darbarે પોતાના મોઢા ઉપર ધુસ્સો ઓઢેલો છે, ખાલી એની આંખો જ દેખાય છે. હવે darbar ચાલતા ચાલતા નજીક પહોંચ્યા ત્યારે જગાભાઈએ darbarને ઓળખ્યા નહીં અને હવે એના મગજમાં લાલચ ભરાયેલી હતી એટલે મૂર્ખાઈ નક્કી હતી. જગાભાઈએ બાપુને કીધું, એ જુવાન ઊભો રહેતો, લેતો આ ગાડું ઊંચું કરવામાં મદદ કરતો. અંધારામાં જગાભાઈ તો darbarને ન ઓળખી શક્યા, પણ darbar જગાભાઈને ઓળખી ગયા અને આખી સિચ્યુએશન સમજી ગયા કે આ રાજભાગનો બાજરો છે અને ન દેવો પડે એટલા માટે પટેલ હવે ઘર ભેગો કરે છે. darbarને થયું જો હું ઓળખાઈ જઈશ તો જગાભાઈ જેવા વ્યક્તિને નીચું જોવું પડશે, એને શરમ આવશે એટલે જગાભાઈ ઓળખે નહીં એવી રીતના ફટાફટ ગાડું ઊંચું કરવામાં મદદ કરી અને ઉતાવળા પગે બાપુ ત્યાંથી નીકળી ગયા. દરબારને થયું કે હશે હવે, રાત દિવસ જોયા વગર આ લોકો બિચારા આટલી મહેનત કરે છે, ટાઢ અને તડકો સહન કરે છે, કોઈક દિવસ સારો પાક આવ્યો હોય તો મન બગડી જાય, હવે એમાં શું થઈ ગયું, એ પણ આપણી જ વસ્તી છે ને, એવું વિચારી અને darbar હવે જાતું કર્યું. આ વાતને તો 6 મહિના જેવું વીતી ગયું. કોઈક દિવસ darbar સામા મળે તો પોતાના મોઢા ઉપર એ ન દેખાવા દે. darbar બહુ દરિયાદિલ હતા. પણ અચાનક એક દિવસ દરબારના ઘરે મહેમાન આવ્યા. એટલે દરબારનો માણસ મહેમાન માટે સારા ખાટલા અને ગોદડા માગવા માટે જગાભાઈની ઘરે ગયો. આ સમયે જગાભાઈએ થોડીક હા ના કરી અને દરબારના માણસે થોડા કડવા શબ્દો કહી દીધા જગાભાઈને. એટલે જગાભાઈને રીસ ચડી અને એ હવે બોલ્યા કે મારે આવા દરબારના ગામમાં નથી રહેવું. એટલે દરબારના માણસે હવે તોછડાઈ કરી કે પછી તો શું કામ અહીંયા પડ્યા છો, નીકળો ને બાપા, તમને કોઈ રોકે છે? હવે જગાભાઈને આ વાત મનમાં લાગી ગઈ અને દરબારને આ વાત વિશે કાંઈ ખબર નથી. બીજે દિવસે darbar પોતાની ડેલીએ ડાયરો ભરીને બેઠા હતા. એ સમયે જગાભાઈ પોતાના પરિવાર સાથે ઘર વખરીને ગાડામાં ભરી અને ત્યાંથી નીકળ્યા. જગાભાઈ ગામ છોડીને જવા માગતા હતા. ગામના લોકોએ એને રોકવાની બહુ કોશિશ કરી, સમજાવવાની કોશિશ કરી, એમ એમ તો જગાભાઈ વધારે રિસાય છે. પછી દરબારને આ વાતની ખબર પડી એટલે દરબારે નજીક જઈને પૂછ્યું, બોલો જગાભાઈ, શું થયું તમને? એટલે જગાભાઈએ કીધું કે અમારા ઘરમાં જે આણામાં 2-4 ગોદડા આવ્યા હોય ને એ કાઢીને અમે તમને દઈ દઈ અને અમે નીચે સૂઈ, છતાંય આવો તમારો બે દોકડાનો માણા અમને આવીને હબડાવી તબડાવી જાય છે, આ ન પોસાય. ત્યારે દરબારે ધીરજપૂર્વક કામ લીધું અને માફી માંગી અને જે માણસે એની હારે તોછડાઈ કરી હતી એને સજા કરી અને કીધું કે બાપા, તમે અમારા સોનાના ઝાડવા છો, મને નાનો ભાઈ સમજીને માફ કરી દ્યો, બસ પાછા વળી જાઓ. પણ જગાભાઈ તો માનવા તૈયાર નથી. ત્યારે બાપુએ નજીક જઈ અને જગાભાઈના કાનમાં ખાલી એટલું કીધું કે જાઓ ભલે પટેલ, પણ એવો ધણી ગોતજો જે કમરનો ટેકો દે અને બાજરાનું ગાડું ઊંચું કરાવે ને એવો ધણી ગોતજો. આટલું બોલીને darbar તો નીકળી ગયા, પણ જગાભાઈ સ્તબ્ધ થઈ ગયા. એના હાથ પગમાંથી ધ્રુજારી છૂટવા માંડી અને એના મોઢામાંથી એક જ શબ્દ નીકળ્યો કે ધણી હોય તો આવો. એને મારી ચોરીની ખબર હોવા છતાંય મારી મદદ કરી, મારી ઇજ્જતનું ધ્યાન રાખ્યું. હા, એ ધારત તો મને એકાંતમાં બોલાવીને ઠપકો દઈ શકતા હતા. આવા darbar મને બીજે ક્યાં મળવાના છે, એવું કહી અને હવે પાછા વળી ગયા. તમારા મતે દરબારનો નિર્ણય બરોબર હતો એ મને કોમેન્ટ કરીને કહેજો. બાકી જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નોટિફિકેશન આપના સુધી પહેલાં પહોંચી શકે. તો ચાલો ફરી પાછા મળીએ નવી સ્ટોરીમાં અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આપે આપનો કિંમતી સમય આપ્યો એના માટે ધન્યવાદ.